હાલ જુનાગઢ જિલ્લામાં સરકાર તરફથી જુનાગઢ જિલ્લાની અંદર અમારા જિલ્લા પંચાયતમાં 299નું મહેકમ છે અને હાલ 171 લોકોની નિમણૂક પામેલા છે, કર્મચારી કામ કરે છે અને અમારી ટોટલ ઘટ 128 લોકો જિલ્લા પંચાયતમાં કર્મચારીઓ ઘટે છે. એ ઘટને કારણે જિલ્લા પંચાયતની કામગીરીમાં ખૂબ બધી જ રીતે વિલંબ થાય છે અને તકલીફો પડે છે. સરકાર તરફથી અમને જે ઘટતી 43% જે કર્મચારી જે ઘટે છે એ અમને ફાળવવામાં આવે તો જિલ્લા પંચાયતની કામગીરી ફાસ્ટ થઈ શકે અને લોકોના કામ જલ્દીથી જલ્દી થઈ શકે. અમે હમણાં જ સીએમ સાહેબને અને સરકારને રજૂઆત કરી છે કે ઘટતું મહેકમ અમને આપવામાં આવે, આની ભરતી કરવામાં આવે, જિલ્લા પંચાયતને અમને સ્ટાફ ફાળવવામાં આવે. અમારે જિલ્લાની અંદર 492 ગામડાઓ છે અને એની કામગીરી અહીંયાથી થતી હોય છે, ત્યારે સ્ટાફની અમારે ખૂબ જરૂરિયાત હોય એને કારણે અમને સ્ટાફ ફાળવવામાં આવે સરકારમાંથી જે ભરતી પ્રક્રિયા કરીને, તો જિલ્લાનું કામ છે એ સરળ બનતું હોય છે.